નમસ્કાર મિત્રો જય માતાજી મિત્રો તમારી આ પોતાની ચેનલ ટોપ વાતો ગુજરાતી પર બધાનું ફરીથી બે હજાર ચોવીસ થી બે હજાર ત્રીસ દરમિયાન આઠ રાશિઓના ભાગ્યમાં રાજ્યોગ રચાઈ રહ્યો છે મિત્રો જ્યોતિષ શાસ્ત્ર અનુસાર ગ્રહો ચોક્કસ અંતરે ગોચર કરે છે જેનો અર્થ છે કે તે માનવ જીવન અને પૃથ્વી પર અસર કરે છે આપને જણાવી દઈએ કે ન્યાયના દેવતા શનિદેવ ત્રીસ મહિનામાં એક રાશિમાંથી બીજી રાશિમાં ભ્રમણ કરે છે જ્યારે સમૃદ્ધિ અને પ્રગતિ આપનાર ગુરુ તેર મહિનામાં રાશિઓ બદલી નાખે છે તેમજ મિત્રો દરેક રાશિના મિત્રોનું ભવિષ્ય અલગ અલગ રીતે અમુક ચોક્કસ સમયમાં સંપૂર્ણ થતું હોય છે મિત્રો જ્યોતિષ જ્યોતિષશાસ્ત્રમાં વ્યક્તિનો સમયગ્રહોની ચાલથી નક્કી થતો હોવાનું કહેવાય છે જો ગ્રહો તમારી ઉપર ઉચ્ચ સ્થાનમાં હોય તો તમારા જીવનમાં મુશ્કેલીઓ ઓછી રહે છે જ્યારે અશુભ ગ્રહો તમારી કુંડળીમાં હોય તો તમે સતત કઠિન સમયનો સામનો કરી રહ્યા છો જો તમારી કુંડળીમાં યોગ્ય ગ્રહોના શુભ પાસાથી શુભ યોગ સર્જાઈ રહ્યા છે તો તમારો સમય રાજ્યોગની શ્રેણીમાં છે દરેક વ્યક્તિ હંમેશા પોતાના ભવિષ્યને જાણવા માટે ઉત્સુક હોય છે આવી સ્થિતિમાં આપણે તમને જણાવવા જઈ રહ્યા છીએ કે વર્ષ બે હજાર ચોવીસ થી બે હજાર ત્રીસ નો સમય રાશિ ચક્ર માટે ખૂબ જ ખાસ રહેશે એટલે કે આ સમયગાળા દરમિયાન અહી રાજયોગ બનશે જ્યારે આ સમયગાળા દરમિયાન તમે તમારી સફળતાનો ઝંડો પણ દરેક ક્ષેત્રમાં ઉંચકશો પરંતુ વર્ષ બે હજાર ચોવીસ થી વર્ષ બે હજાર ત્રીસ એવી આઠ રાશિઓ છે જેના પર વર્ષ બે હજાર નાની નાની સમસ્યાઓ વચ્ચે બનતો રહેશે પ્રિય મિત્રો જેમ જેમ આપણે વિડીયો માં આગળ વધીએ છીએ સૌ પ્રથમ તો હું આપ સૌને વિનંતી કરું છું કે જો તમે ભગવાન શિવ અને માતા પાર્વતી ના આશીર્વાદ તમારા પર રહે તેવી ઈચ્છા છે તો પછી આ વિડિયોને લાઈક કરો ચેનલને ને કરો અને બેલ નોટિફિકેશન થઈ શકે હવે જાણીશું ભાગ્યશાળી રાશિ નંબર ચોવીસ ભાગ્યના ઉદ્ય નું વર્ષ બની શકે છે જે લોકો લાંબા સમયથી સમસ્યાઓથી ઝૂમી રહ્યા છે તે ધીમે ધીમે દૂર થતા જોવા મળશે મકર રાશિ માટે શનિની ની સાડા સાતી નો છેલ્લો તબક્કો ચાલી રહ્યો છે પરંતુ જ્યોતિષ શાસ્ત્ર અનુસાર બે હજાર ચોવીસ તમારા માટે ભાગ્ય વૃદ્ધિ નું વર્ષ બની શકે છે મકર રાશિના લોકોને આર્થિક લાભ થવાની સંભાવના છે આપને જણાવી દઈએ કે મકર રાશિના લોકો વ્યાપારમાં વૃદ્ધિ અને નોકરી કરનારા લોકોને તેમના પદ પર પ્રમોશન મળશે જે લોકો વિદેશમાં નોકરી કરવા અથવા અભ્યાસ કરવા માંગે છે તેઓને નોકરી મળવાની અને વિદેશમાં અભ્યાસ કરવાની સંભાવના છે સાથે જ આ રાશિના લોકોની આવકમાં વધારો થશે જે લોકો છે તેમનો વેપાર વધુ વધુ વધશે નફો મળવાની સંભાવના છે અને સાથે જ તમે તમારા દરેક કામ સફળતાપૂર્વક કરી શકશો બે હજાર ચોવીસ માં ગ્રહોની સ્થિતિમાં આવનારા પરિવર્તનો તમને આગળ લઈ જશે આ સમયગાળા દરમિયાન તમને ઘણા બધા પૈસા મળશે અને તમે દરેક જગ્યાએ જીતી જશો નોકરી કે વ્યવસાયમાં તમારી પ્રગતિ અને સંપત્તિમાં વધારો થવાની સંભાવના છે એકંદરે બે હજાર બે પર સિંહ રાશિ છે આ યાદીમાં બીજું નામ સિંહ રાશિના લોકોનું છે બે શૂન્ય બે ચાર થી બે હજાર ત્રીસ સુધી આ રાશિના લોકો માટે રાજયોગ બની રહ્યો છે ગ્રહોની ચાલમાં મોટા ફેરફારને કારણે આ રાશિના લોકો માટે આવનારો સમય ખૂબ જ શુભ રહેશે આવનાર સમય આ રાશિના લોકો માટે ખૂબ જ શુભ રહેશે ચિહ્ન ફક્ત ધંધામાં નફો જ નહીં પરંતુ પૈસા કમાવવાના નવા માધ્યમો પણ પ્રાપ્ત થશે તે સાથે જ નોકરી કરનારાઓને નોકરીમાં પ્રમોશનની સાથે સાથે પગારમાં પણ વધારો થવાની પૂરી તકો હશે જે તમને મદદ કરશે જીવન બદલાશે અને અને તમારી આર્થિક સ્થિતિ મજબૂત બનશે સાથે જ તમારા પરિવારમાં ખુશીનું વાતાવરણ રહેશે જે લોકો સંતાન પ્રાપ્તિ માટે ઈચ્છુક છે તેઓને સંતાન પ્રાપ્તિનું સુખ મળશે જેનાથી પરિવારમાં ખુશીઓ જ આવશે આવનારા સમયમાં તમને તમારી મહેનતનું ફળ ચોક્કસ મળશે એટલે કે સરળ શબ્દોમાં કહીએ તો સિંહ રાશિના લોકોનું નસીબ સારું રહેશે નંબર ત્રણ કર્ક રાશિ જો કર્ક રાશિના લોકો વિશે વાત કરીએ તો બે હજાર થી બે હજાર ત્રીસ સુધી આવનારો સમય આ રાશિના લોકો માટે સાનુકૂળ રહેશે ભારતના લોકો માટે તે ખૂબ જ ભાગ્યશાળી રહેશે તે લોકો માટે પ્રગતિની સારી તકો છે જેઓ નોકરી કરે છે આ સિવાય નવા ધંધા માટે પણ આ સમય ખૂબ જ શુભ રહેશે આ સમય દરમિયાન તમને કોઈ ગિફ્ટ અથવા કોઈ ખાસ અને મોંઘી વસ્તુ મળી શકે છે આની સાથે જ ધંધામાં આર્થિક લાભ થવાની પણ સારી શક્યતાઓ છે તો ચાલો આગળની રાશિ તરફ આગળ વધીએ જે નંબર ચાર પર છે કન્યા રાશિ જો આપણે કન્યા રાશિના લોકો વિશે વાત કરીએ તો આ રાશિવાળા વાળા લોકોને પણ બે હજાર ચોવીસ થી બે હજાર મદદ મળી વૃદ્ધિ વૃદ્ધિની શક્યતાઓ છે આ સિવાય તમને જે કાર્યમાં સફળતા મળશે તેમાં તમને ચોક્કસ સફળતા મળશે તમે સફળતા મેળવવા માટે ઘણા સમયથી પ્રયાસ કરી રહ્યા છો ચાલો હવે આગળ વધીએ પાંચમો નંબર તુલા રાશિ તુલા રાશિના જાતકોને આવનારા સમયમાં ગ્રહોના બદલાવને કારણે ઘણી ખુશીઓ મળશે તેના કારણે દુઃખ આ સમયગાળા દરમિયાન તેમનું જીવન અદૃશ્ય થઈ જશે જયારે જેઓ નોકરી શોધી રહ્યા છે તેમને ચોક્કસપણે નોકરી મળશે આ સિવાય રિયલ એસ્ટેટ સંબંધિત કામમાં સફળતા મળવાના પૂરેપૂરા ચાન્સ છે આ આ સિવાય રાશિના લોકોના સિતારા બે સુધી પોતાની ચર્મસીમા પર રહેશે ચાલો હવે રાશિક્ર આગલા રાશિ તરફ આગળ વધીએ જે વૃશ્ચિક રાશિ છે વૃશ્ચિક રાશિ માટે બે હજાર ચોવીસ મુશ્કેલ અથવા ખાસ મહેનત હોઈ શકે છે પરંતુ તમામ પ્રયાસો પછી તેઓ સફળ થશે બે હજાર ક્ષેત્રમાં સુધી કેટલાક સીમાચિહ્નો ચિહ્નો સરળતાથી પાર કરશે તેઓ વિજય મેળવશે જો તમે નોકરી શોધી રહ્યા છો તો તમને નોકરી મળશે તમને સારા પૈસા મળશે એકંદરે તમે અજય જ રહેશો નંબર સાત ધનુ

જે તેની મજબૂત સ્થિતિમાં પહોંચશે બે હજાર ત્રીસ સુધીમાં આ પછી આ રાશિના લોકોનો સમય ઘણી ખુશીઓથી ભરેલો રહેશે આ લોકો જ્યાં પણ હાથ નાખશે ત્યાંથી પૈસા મળશે આ સિવાય આ રાશિના લોકો પાસે પણ આ સમયગાળા દરમિયાન સરકારી નોકરી મેળવવાની નવી તક મળશે નંબર આઠ પર છે વૃષભ વર્ષ બે હજાર ચોવીસ માં માર્ચ પછી તમને તમારું ગુમાવેલું માન પાછું મળશે જ્યારે બે હજાર ચોવીસ થી બે હજાર સત્યાવીસ સુધીનો સમય તમારા માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે તેથી તમારે જે પણ કરવું હોય તે કરો આ વર્ષો દરમિયાન જો તમારી પર શનિની મહાદશા ચાલી રહી હોય અથવા શનિદેવ તમારી કુંડળીમાં કુંભ અને મીન રાશિમાં હાજર હોય તો તમને વિશેષ લાભ થશે કારણ કે શનિદેવ તમારા કર્મ અને ભાગ્યના સ્વામી છે વૃષભ રાશિના લોકોને લાભ થશે બે હજાર અઠ્ઠાવીસની શરૂઆતથી થોડા મહિનામાં તમને ગુરુના આશીર્વાદ પ્રાપ્ત થશે આર્થિક લાભ અને પ્રગતિની તકો રહેશે જ્યારે વર્ષ બે હજાર અઠ્ઠાવીસ ઓગણત્રીસ અને ત્રીસ તમારા માટે થોડી પીડાદાયક સાબિત થઈ શકે છે આ સમય દરમિયાન તમને સ્વાસ્થ્ય સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે અને મોટું આર્થિક નુકસાન પણ થઈ શકે છે તમારા પોતાના લોકો દ્વારા તમને દગો આપવામાં આવી શકે છે અને ભાગ્ય તમારો સાથ નહીં આપે તમને તમારી મહેનતનું ઓછું પરિણામ મળશે કારણ કે શનિદેવ નીચ સ્થિતિમાં રહેશે અને આ રોગો શત્રુ સ્થાનમાં હશે આથી રોગોમાં પૈસા ખર્ચી શકાય છે અને પરિવારમાં ધનનો વ્યય થઈ શકે છે તો મિત્રો તમને આજનો આ વિડીયો કેવો લાગ્યો તે વિશે કોમેન્ટ કરીને અમને ચોક્કસથી જણાવજો અને જો તમને આ વિડિયો પસંદ આવ્યો હોય તો કૃપા કરીને વિડિયોને લાઈક શેર કરી કોમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી અને તમારા કુરદેવી કે ઇષ્ટ દેવી દેવતાનું નામ ચોક્કસથી લખજો તો મિત્રો ફરી મળીશું એક નવા વિડિયોમાં નવી માહિતી સાથે ત્યાં સુધી આપ સૌ અને આપનો પરિવાર સુખ શાંતિથી રહે અને સમૃદ્ધિથી જીવન આપણો પસાર કરો તેવી ભગવાન માતાજીને પ્રાર્થના જય માતાજી હર હર મહાદેવ